હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. અને જો વાગી ગયા છે સવારના નવ વાગી ગયા અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને માહીને એના જો રખડવા લઈ જવી છે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, જે જે હશે તે આજનું તમને બતાવીશું. અને જો બધા તૈયાર થઈને સામે ગાડી ઊભા રહી ગયા. હા મયો, આયા તો બટો. તો જો મયો આજ કિંકર આપણે ક્યાંક રખડવા જઈશું ને આજ.
હા.
તો જો દોસ્તો, મયુર તૈયાર થઈ ગઈ છે, હું તૈયાર થઈ ગયો છું, બધા તૈયાર થઈ ગયા છે.
ક્યાં જવાનું છે?
હજુ નક્કી નહીં ક્યાં જાવી, પણ ફાઇનલી આજ રખડવાનું છે એવું નક્કી કર્યું છે કા.
હમ.
તો વિડીયોમાં રહેજો, ક્યાં ક્યાં જાવી છે ને એકાદું મંદિર સારું જડી જાય તો દર્શન કરીએ એવી કા.
હા.
અને તળાવ બળાવ સારું હોય તો ના માછલાના ગાંઠિયા નાખ્યા એવી કા.
ત્યાં જઈ આવી. હમ.
તો ચાલો દોસ્તો, વિડીયોમાં રહેજો. અને હવે જાવી છે જીમી બીમીન કમ્પ્લીટ થઈને જો દંભા સામે ઊભા રહી ગયા છે આપણી વાટ જોઈને કે ક્યારે આ બધા આવે અને આપણે ગાડીમાં બેસીને જાવી કા ધંભા? હા કે હા.
ચલો.
તો દોસ્તો, જો આપણે ફરવા આવ્યા છીએ અને એક તળાવ ભાળી ગયા હતા, તો તળાવે આવ્યા છીએ ગાંઠિયા નાખવા માટે માછલીને. પણ હવે માછલા છે કે નહીં એ તપાસ કરવું પડશે, કેમ કે જો આ બાજુ તળાવ છે મોટું જબરું, અને સામે કણે માછલા હશે, પણ આ ઘણી લેડીઝો કપડાને એવું ધોવે છે એટલે આપણે ઇંક્યો નહીં ગયા ના ઇંક્યો ને ઇંક્યો તપાસ કરવી. તો માછલા આવે તો કા માહિરભાઈ આવશે માછલા?
શી ખબર.
હે નહીં આવે?
નહીં આવે. ના.
હાલો અંદર તો જાઓ, જોવા જ જાઓ
ત્યાં ઠેઠ ન જવાય.
અંદર. માછલીયું તો હશે પણ આમ હશે આખી જો મોટું જબરું તળાવ છે,
માસી બહુ હતું.
નકર આ નહીં હોય ને તો હેઠે હશે હો ઓલા. પણ આપણે તેદી મયું નથી જોયું
હા
એ ઓલા પણ હાલ્યા ત્યાં હલાય.
ક્યાં?
આ કઈ હોં રાખીને આપણે મે ઓલા પણ મેરામ ગયા ત્યાં.
હા હોરા
હા, હવે ઓલા ખબર. હા, યા કણ ખબર ઓલા
હા, અહીંયા મોટા મોટા હતા.
તો એ સામે જ તે.
હતા.
તો દોસ્તો, જો અમે એકદમ અહીં મેળામાં આવ્યા હતા તો એ મયુની કહે છે કે ના હતા અહીંયા કણ
ગાડી ગાડી હેઠે ના ઉતરે એવું. આ ગાડી હેઠે
તો મેં માસ્ટર ને ભાડા મને દેખાડો.
નાખ્યું.
હાલો હાલો.
હા તે હાલો ના જ આવી છે. અહીંયા તો ઓલરેડી નહીં હોય લગભગ, જો કેમ કે અહીંયા કોઈ નાખતા ન હોય ને ગાંઠિયા એટલે ન હોય, હોય પણ અહીંયા ઊંડા પાણીમાં.
ક્યાં છે માસ્ટર?
આ પાણી ઊંડું જ છે પણ પથ્થર બહુ છે એટલે અહીં કોઈ ન હોય.
ઓલ સાઈડ હોય, આમ હોય,
તો હાલો જાય ઓલ કર કા.
આમ હોય તો. હા, હાલો, બેહો બેહો.
હાલો બે ગાડી સામે નહીં ઉતરે એવું હોય. જો ધંભા ધંભા, જો ધંભા ધંભા, એ ધંભા ધંભા ધંભા.
દમ ભૂ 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 આવ્યું ભૂ
છે બેટા ભૂ? ક્યાં ભૂ છે?
જી જો
અરે વાહ, દેખાય છે ભૂ.
મયુર દીપી જો આમ દીપી જાય.
અને આ બાજુ જો વાડી વિસ્તાર છે.
વાવ, પકડી ના
અને હા, સામે છે મોટો જબરો પુલ.
જો અમે બેઠ ગયા.
જો સામે પુલ, જો સામે પુલમાં પુલ ઉપર નહીં જવા દેતા, ના લોક છે. એટલે હાલો આપણે નીચે જઈએ અને પછી જ્યાં ગાંઠિયા નાખવાના માછલીને ત્યાં જઈએ.
કાકા
તો દોસ્તો જો આપણે પહોંચી ગયા છીએ પુલ નીચે ગયા છીએ. જો આપણે ત્યાં હમણાં ઉપર હતા અને પહોંચી ગયા છીએ નીચે. જો આપણી માણકી અહીં પડી છે. અને જો આ માછલા નાખવાનું ચાલુ કરી દીધું છે. એટલે માછલા હું સોરી ગાંઠિયા નાખવાનું ચાલુ કરી દીધું છે. ના આવે છે માછલા?
આ જો આમે ગયા વઈ ગયા.
ઉડાડો થોડાક, લાવો આ મને મને દો. જોયું છે આ લાય તો આવે છે કે નહીં?
મંદિર
આવતા નહીં, આઘા છે.
બોલતા ને બોલતા ને આયા છે આમથી આવશે તેમાં એક બે ખાતા ને તમે ખાતા.
તો દોસ્તો જો ફાઇનલી માછલા આવી ગયા છે ખાવા માટે. અને જો ઉપાડે ટપો ટપ ટપો ટપ. માછલા બહુ મોટા નહીં પણ માપસરના છે. પણ તોય જોવો તમે આમ જો મોટા કાઢી ઠેકડા મારી મારી ડબ્બા ડબ ડબ્બા ડબ કરે.
લે લે
નાખો એટલે ઝાઝા આવે.
રાજા નાખી દે ને મયુરી.
આલે પડી કોની
બસ થોડાક આઘા નાખો, બીતા હોય. જો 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 ધબડાટી બોલાય હો.
મેં વેચ્યા
હમ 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 હમ
ખબડે ખબડે મેં ઓલા નાખ ને તો ઓલા હોય તે આવે.
એમ ન કરાય.
એટલે આવે પૂરા આપણી દીવે આમ થીન તો
ઓરા નો.
જો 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 આમથી મોટો ટબ્બો આવ્યો.
હાય મેં
તમને દોસ્તો માછલા દેખાય છે નહીં, કેમ કે પાણી ડોળું છે, એટલું બધું આશરું નથી અને માછલા ઝીણા પડે છે. આપણે જે આપણા તળાવમાં નાખવા છે એવા માછલા નથી. આપણા તળાવમાં તો મોટા દોઢ દોઢ ફૂટના માછલા છે.
ધોળા ધોળા અને આ છે કાનિયાનું તળાવ.
તો દોસ્તો જો ગાંઠિયા નાખી દીધા છે માછલીને અને હવે જઈએ છીએ આગળ. તો દોસ્તો જો હવે રખડતા રખડતા જ આવી છે મયુના માસીના ઘરે. હવે ઘણા દૂર નીકળી ગયા છે, ત્રીસ કિલોમીટર. અને હવે જો માહિરભાઈ અમારે સાલું હવે કાકડી ઉપાડે છે. આમ જો તો કેમેરા આમ. અને હવે જાવી છે માહિરના માસીના ઘરે.
હેલો.
તો દોસ્તો જો માહીના માસીની વાડી આવી ગઈ, સામે પેલા વાળા મકાન દેખાય તે એમની વાડી છે. પાછળ કઈ આવતું નથી. ના ના, હાલો જાવ તો ધીમે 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 ધીમે. બસ કઈ ભાઈ હવે લેવાર. જો ઢોરા પાય છે. હાલો તો દોસ્તો જો પગી ગયા છે માહીના માસીના ઘરે. અને જો પાછળ ઘણા બધા ઢોરા છે અને આ બાજુ એમનું મકાન છે. અને માહિરભાઈ શું કહીશો તમે? તો કાંઈક તો કયો. જો અહીં ભીંડો અને જાહેર વાવી છે મસ્ત મજાની. અને મકાન આવી ગયા છે.
આવી ગયા ને.
જો માહિરભાઈને હિંચકો મળી ગયો છે અને ઘરે છે બધા વાડીએ નીણના પૂળા વાળા છે, પણ આવે છે તો આપણે ઘડીક બે આવી તો આવી જાય બધા. તો દોસ્તો જો બેઠા છીએ અને માહિરને માસા અને માસીની બધા નીણના પૂળા વાળા છે પાછળ, અને આપણે જો બેઠા છીએ, આવે છે થોડીક જ વારમાં. અને વાગી ગયા છે સાડા બાર થઈ ગયા છે, તો જમવાનો પણ ટાઈમ છે એટલે મયુર મમ્મીની શાક બનાવે અને માસાની આવે. અને ધંભા જો બૂટ બૂટ પહેરીને ચડી ગયા છે. અને આ મકાન જો એમને હજી મહિનો થયો ધાબુ પીડ્યું, મહિનો નહીં પણ દોઢક મહિનો થયો ત્યારે વીડિયો આપણે નથી બનાવ્યો.
તરબૂચ ખાવું છે?
જો મેં તરબૂચ ગોતીને લાવી.
હા, ટેસ્ટી.
અલા ધમા, એક શીરખા જા બેટા, એક શીરખા જા, બસ ખાઈ જા. જો મયુર ગેમ રમે છે, ના ખાલી. હાલો માહી નો વારો. હાલો માહિર ભાઈ, પાડ આગો થોડોક વયો જાય, અહીંયા જઈને તો પડી જાય. હાલ પાડ દી ગયા બધા હો. માર હાલ. જો રમકડા જડી ગયા છે માહિરને, એટલે હવે જો આ ધંભા શું ખાવો? પાક ખાવો? નાઈ નાખ્યા તે હું તમારો વીડિયો ઉતારવા.
હા, મજા આવી કુંડીમાં.
જો આ અમાર માહિરભાઈ પાટલું પહેરે પડતો નહીં.
આખી બચ્ચા પાટી હે.
એટલે બધા નાઈ નાઈને બહાર નીકળ્યા, કુંડીમાં નાતા હતા.
પડતી ની નહીં.
મયું તું બટા આંક્યો રે. તો માહિરભાઈ કપડાં પહેરે, નાઈ નાખ્યા અને બધા જમી લીધું. આપણે જમતા હતા અને જમીન જો આ કુંડીમાં નાતા બધા. જો ખાઈ લીધું છે અને એક આ ધંભાને એક ડૂબકી ખવડાવવાની છે તે લાયા છે.
હરખવાન શીખવું
માહિરને નાવા આવ્યા તો એ રોતો હતો. નાવું હે ને તાર આમાં પડવું છે તો જો જાય છે હવે ધંભા.
તમારે હરખવાન શીખવું લેવી છે તો લે.
તો દોસ્તો જો નીકળી ગયા છે અને અધવચ્ચે પાણી પીવા ઊભા રહ્યા છે અને વાગી ગયા છે ત્રણ. તો દોસ્તો હવે ઘરે જઈને પછી જ વીડિયો સ્ટાર્ટ કરીશું. તો દોસ્તો જો પહોંચી ગયા છે ઘરે ને વાગી ગયા છે સાડા ત્રણ. તો કેમ થયું મયુર?
ના.
જો મયુર થાકી ગઈ છે અને તડકો બહુ લાગ્યો, બહુ એટલે બહુ હૈદભાઈ નો તડકો.
હા.
આજ તો કોઈ વાત નથી થાય એવો તડકો હે. માણ માણ પૂજ્યા કા મેં જો કાળે મસ્ત થઈ જાય પછી એવાની રેપ જેપ.
હા.
તો દોસ્તો જો હવે પહોંચી ગયા છે ઘરે અને ટાઈમ પણ ઘણો થઈ ગયો છે અને હવે ઘડીક આરામ કરી જાવો છે, એટલે વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું કાલના વિડીયોમાં. કેમ કે વીડિયો પણ ઘણો લાંબો થઈ ગયો છે, પછી લાંબો વીડિયો થાય છે તો તમે પાછા જોશો નહીં એટલે કા. તો ચાલો દોસ્તો વિડીયોને આપણે એન્ડ આપશું ને હવે મળશું કાલે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.
જય ભારત.
મયુર તો થાકી જ ગઈ, ભૂઈ જ જવાની છે. તો ચાલો.